Ambaji મંદિર ખાતે USA Group તરફથી માતાજીને મૂલ્યવાન ભેટ અર્પણ કરવામાં આવી. ગ્રુપના સભ્યોએ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટને એક ચાંદીનો થાળ, બે ચાંદીના વાટકા અને એક ચાંદીની આરતી ભેટ સ્વરૂપે આપ્યા. દાન કરાયેલી વસ્તુઓનું કુલ વજન 6 કિલો 494 ગ્રામ છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ ગણાતા અંબાજી મંદિરમાં દરરોજ હજારો માઈ ભક્તો દર્શન કરવા આવે છે. મંદિરમાં સોના ચાંદીના દાનનો પ્રવાહ અવિરત ચાલુ રહે છે.
અમે, અમારા ફેમિલી, અમારા ફ્રેન્ડ્સ બધાએ ભેગા થઈને આ ચાંદીનો થાળ માતાજીને અર્પણ કર્યો. સાથે સાથે 5 દીવાની આરતી પણ અર્પણ કરી છે.
અને અમને પ્રેરણા થઈ કે આપણે માતાજીને ચાંદીનો નવો થાળ બનાવીએ અને અમદાવાદથી સ્પેશિયલ કારીગરો લાવી, ટેકનિકલ હોશિયારો લાવી, માતાજીના જૂના થાળ જેવું જ માપ, જેવી ડિઝાઇન અને આશરે 7 કિલો 98 ટચ ચાંદીનો, અને એની આજે બજાર કિંમત 9 લાખ રૂપિયા કિંમત થાય, પણ એ તો માતાજીના ભાવ કરતા કશું કોઈ આગ્રહ નથી.